હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં છૂટાછવાયા કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે ગુરુવારે રાત્રે ભાવનગરના ઘોઘા પંથકમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ ખાબક્યો હતો. ભારે પવન સાથે ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ ખાબક્યો હતો. મળતી માહિતી અનુસાર ગુરુવારે મોડી રાત્રે ભાવનગર જિલ્લાના ઘોઘા પંથકમાં કમોસમી વરસાદ વરસ્યો તો તાલુકાના મોરચંદ, છાયા, રતનપર, ગુંદી, કોળિયાક, બાડી, પડવા સહિતના પંથકમાં કમોસમી વરસાદ વરસ્યો હતો. માવઠાને કારણે ધરતીપુત્રોની ચિંતામાં વધારો થયો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસને લઈને આગાહી કરવામાં આવી છે કે જેમાં આગામી બે દિવસ સમગ્ર રાજ્યમાં ભારે પવન ફૂંકાશે અને કેટલાક જિલ્લાઓમાં તો વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં આગામી ચોવીસ કલાક રાજ્યમાં વાતાવરણ સૂકું રહેશે અને કેટલાય જિલ્લાઓમાં વાદળ બંધાવાની શક્યતા છે. એક માર્ચના રોજ ગુજરાતના કેટલાય ભાગોમાં, એટલે કે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારોમાં છૂટાછવાયા હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.